નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ દ્વારા પ્રકાશિત થતી શ્રેણી આજના વ્યક્તિ વિશેષ અંતર્ગત જાણીતા લેખક શ્રી અશ્વિન આણદાણી દ્વારા આપણા દિવંગત કવિશ્રી મનોજ ખંડેરિયાનો પરિચય. ગુજરાતી સાહિત્યના જાણીતા ગઝલકાર અને કવિ મનોજ ખંડેરિયાનો જન્મ છઠ્ઠી જુલાઈ ઓગણીસો તેતાલીસના રોજ જૂનાગઢમાં થયો હતો. પિતા વ્રજલાલ ખંડેરિયા મહેસૂલી અધિકારી હોવાથી તેમની વારંવાર બદલી થવાને કારણે મનોજ ખંડેરિયાએ ધોરાજી, વેરાવળ, મોરબી, રાજકોટ અને જામનગર જેવા વિવિધ સ્થળોએ પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ લઈને ઓગણીસો પાસઠમાં બીએસસી અને ઓગણીસો સડસઠમાં એલએલબી સુધીનો અભ્યાસ પૂર્ણ કરી ઓગણીસો અડસઠથી જૂનાગઢમાં વકીલાત શરૂ કરી હતી. થોડો સમય તેમણે જૂનાગઢની કોલેજમાં વાણિજ્ય કાયદાના ખંડ સમયના અધ્યાપક તરીકે પણ સેવા આપી હતી. ઓગણીસો ચોર્યાસીથી પથ્થરની ખાણના ઉદ્યોગ સાથે પણ સંકળાયા હતા. તેમણે આદ્યકવિ નરસિંહ મહેતા સાહિત્ય નિધિના સ્થાપક પ્રમુખ તરીકે પણ જવાબદારી સંભાળી હતી. મનોજ ખંડેરિયાનો પ્રથમ સંગ્રહ અચાનક અને બીજો સંગ્રહ અટકળ નામે પ્રગટ થયો હતો. પરંપરાગત ગઝલને તેમણે આધુનિકતાના સંદર્ભે પ્રયોજી ગુજરાતી ગઝલને એક નવું પરિમાણ પૂરું પાડ્યું છે. તેમના અન્ય બે સંગ્રહો હસ્તપ્રત અને અંજની ઓગણીસો એકાણુંમાં પ્રગટ થયા હતા. ઓગણીસો ચોરાણુંમાં પ્રગટ થયેલ કોઈ કહેતું નથી સંગ્રહમાં તેમની ગઝલો અને બે હજાર ચારમાં તેમની તમામ પ્રકારની રચનાઓમાંથી સવાસો કાવ્યો એમ પણ બને એવા શીર્ષકથી નીતિન વડગામા દ્વારા સંપાદિત થયા છે. ક્યાંય પણ ગયો નથી એ એમનો છેલ્લો ગઝલ સંગ્રહ છે.
મને સદભાગ્ય કે શબ્દો મળ્યા તારે નગર જાવા, ચરણ લઈ દોડવા બેસું તો વર્ષોના વરસ લાગે. કવિનો યાદગાર શેર છે. મનોજ ખંડેરિયાના અચાનક કાવ્ય સંગ્રહ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા, અટકળ સંગ્રહ ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા અને અંજની સંગ્રહ ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા પુરસ્કૃત થયા છે. તો એમના હસ્તપ્રત સંગ્રહને પણ અકાદમી અને પરિષદ બંને દ્વારા પોખવામાં આવ્યા છે. ઓગણીસો નવ્વાણુંમાં આઈએનટી મુંબઈ દ્વારા તેમને કલાપી એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો હતો. આ એવોર્ડની તમામ રકમ એમણે આઈએનટીને પરત કરી અને તેમાંથી વર્ષ દરમિયાન પ્રગટ થયેલ ઉત્તમ ગઝલ સંગ્રહને બાલાશંકર કંથારિયા પારિતોષિક આપવાનું સૂચન કર્યું હતું. કવિની હયાતીમાં જ જાહેર થયેલો બે હજાર બેના વર્ષનો ધનજી કાનજી સુવર્ણચંદ્રક પણ એમના પરિવારજનોને અર્પણ કરવામાં આવ્યો હતો. તેમનું નિધન સત્યાવીસ ઓક્ટોબર બે હજાર ત્રણના રોજ થયું હતું. અસ્તુ.